નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના બાજીપુરા બાયપાસ નજીક ટ્રિપલ અકસ્માતમાં દરેકના ચમત્કારિક બચાવ. વાલોડના બાજીપુરા બાયપાસ નજીક ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારતા પાછળ આવતા બાઇક ચાલક ભટકાયો બાદ ખાનગી લક્ઝરી આવતા ચાલકે કાબુ ગુમાવતા લક્ઝરી પલટી ખાઈ ગઈ હતી, જેમાં છવ્વીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. વાલોડ પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી જઈ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. ખાનગી લક્ઝરી બસ મહારાષ્ટ્રના અકોલાથી અમદાવાદ તરફ જતી હતી. પોલીસે આર્યનભાઈની ફરિયાદ લઈ ટ્રક અને લક્ઝરી બસના ચાલક સામે ગુનો નોંધ્યો છે. તાપી જિલ્લાના આઠ નાયબ મામલતદાર અને અઢાર મહેસૂલી તલાટીની બદલી કરવામાં આવી. રાજ્યમાં એકસો પિસ્તાલીસ જેટલા નાયબ મામલતદાર અને બસો સાત જેટલા મહેસૂલી તલાટીઓની બદલીઓ કરવામાં આવી છે. ત્યારે તાપી જિલ્લામાંથી આઠ નાયબ મામલતદાર અને અઢાર જેટલા મહેસૂલી તલાટીઓની જિલ્લા બહાર બદલી કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે અધિકારીઓમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. વ્યારાના ચાપાવાડી ગામના અવાવરૂ કૂવામાંથી આધેડ દંપતીના મૃતદેહ મળ્યા, પોલીસે તપાસ હાથ ધરી. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામની અવાવરૂ જગ્યામાં આવેલ કૂવામાંથી આધેડ દંપતીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં મોડી સાંજે મૃતદેહ નજરે પડતા ફાયરના જવાનોને જાણ કરાઈ હતી. ભાટી ફળિયામાં રહેતા પત્ની અરુણાબેન અજીતભાઈ ચૌધરીનો મૃતદેહ કૂવામાં તરતો દેખાતા વ્યારા પાલિકાના ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર વિભાગે અરુણાબેનનો મૃતદેહ કૂવામાંથી બહાર કાઢી વધુ શોધખોળ કરતા પતિ અજીતભાઈનો પણ મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના સંતાનનો અગાઉ મોત થતાં બંને એકલવાયુ જીવન જીવતા હતા. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી આરંભી છે. કુકરમુંડાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે વાસ્મોના ઓપરેટરોના પૈસા ઉપાડી લેતા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પર પૈસા ઉપાડી લેવાના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને વાસ્મો અંતર્ગતના સાત જેટલા ઓપરેટરોએ આવેદન આપી રજૂઆત કરી છે, જેમાં તેઓના નવ મહિનાના પૈસા ઉપાડી લઈ અંગત કામ અર્થે વાપરી લઈ ઓપરેટરોને પગાર નહીં કરવામાં આવ્યા હોવાની રજૂઆત આવેદનમાં કરી કડક કાર્યવાહીની માંગ કરી છે, જેમાં ઓપરેટરો હાજર રહ્યા હતા. ઉકાઈ તાલુકાના વાડી ભેસરોટ ગામે પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રીની હાજરીમાં વિકાસના કામોનું લોકાર્પણ કરાયું. તાપી જિલ્લાના નવનિર્મિત ઉકાઈ તાલુકાના વાડી ભેસરોટ ગામમાં પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય કુંવરજી હળપતિ દ્વારા પ્રાથમિક શાળા તેમજ બાવીસ જેટલા પાણીના ટેન્કરોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સોનગઢ તાલુકામાંથી ઉકાઈ તાલુકો નવો બનાવવામાં આવ્યો છે અને ઉકાઈ તાલુકાની અંદર વાડી ભેસરોટ ગામે પ્રાથમિક શાળાનું લોકાર્પણ આજે મારા હસ્તકે કરવામાં આવ્યું છે. એક લાખ એક કરોડ અને વીસ લાખ રૂપિયાની માતબર રકમ આપીને પ્રાથમિક શાળા બનાવવામાં આવી છે. જ્યારે તેની સાથે સાથે આજે ઉકાઈ તાલુકાના બાવીસ જેટલી ગ્રામ પંચાયતોમાં પીવાના પાણીની તંગી રહેતી હતી, તેને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી બાવીસ જેટલા ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું છે અને એની પણ રકમ જોવા જાય તો લગભગ પંચાવન લાખ રૂપિયા જેટલી રકમ થાય છે આજે. એટલે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ પાણી પીવા માટેની યોજના મંજૂર કરવામાં આવી, માટે હું ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વ્યારાના આંબિયા ગામની દીકરીએ કચરા મારવાની ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો. પોલીસે કાર્યવાહી હાથ ધરી. વ્યારા પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ આંબિયા ગામે રહેતી નિધિબેન ગામિતે કચરામાં નાખવાની ઝેરી દવા ગટગટાવી લીધી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે વ્યારા અને સુરત બાદ પરત વ્યારા ખસેડવામાં આવી હતી, જ્યાં તેમની ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે નિવેદન લઈ કાર્યવાહી હાથ ધરતા માતાએ ઘરકામ બાબતે કહ્યું હતું, જે વાતનું મનમાં ખોટું લાગી જતા દીકરીએ દવા ગટગટાવી લઈ આપઘાત કરી લીધો હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. તાપી એલસીબી પોલીસે સિક્કેર ગામની સીમમાંથી બોલેરો પિકઅપમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તાપી એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી ખાનગી બાતમીના આધારે વાલોડના સિક્કેર ગામની સીમમાંથી ડિટર્જન્ટ પાવડરના બોક્સમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસે બાર લાખ ઓગણચાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બે આરોપી સબ્બીર હાજીભાઈ બલોચ અને જીતુ જાતરિયાભાઈ ગામિતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વ્યારા માયપુર ગામે ઇકો કારને અકસ્માત નડ્યો. કારના ચાલકે સ્ટેરિંગ પરથી એકાએક કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો. વ્યારા તાલુકાના માયપુર ગામની સીમમાં એક ઇકો કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર રોડની સાઈડમાં આવેલ રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી તો બીજી તરફ કારને નુકસાન પહોંચ્યું હતું. બનાવને લઈ ક્રેનની મદદથી કારને ખસેડવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.